તો જૂનાગઢના વિસાવદરમાં ગૌચરની જમીન ખાલી કરાવવા મુદ્દે ટીડીઓ અને મામલતદારે વીસ માલધારીઓ પર બે ફરિયાદ દાખલ કરાવી. દસમી જૂનની રાત્રે પોલીસે માલધારીઓની અટકાયત કરી હતી. આ પછી યુવાન માલધારીઓએ જમીન લેવાનો ઇનકાર કર્યો હતો. માલધારીઓ જેલ કે લોકઅપમાં રહેવા માટે તૈયારી બતાવી હતી. ગૌવંશનો તંત્રએ કબજો લઈ ગૌશાળા મોકલવાની કામગીરી શરૂ કરી હતી. ગૌચર ખાલી કરાવવાની વિરુદ્ધમાં આંદોલન કરનાર માલધારી પર સ્થાનિક તંત્રએ આ કાર્યવાહી કરી હતી.
હવે બે હજાર આઠથી અમે શરૂઆત કરી છે, બરોબર, ગૌસર ખુલ્લું કરાવવાની, અને ત્યારથી અમે લડત આપી છે, પણ એનો કાંઈ નિરાકરણ કાંઈ આવતું નથી, નિર્ણય એનો કાંઈ. અને અત્યારે અમે કાલના સવારના ઢોર અહીંયા પૂર્યા છે, અમે ભૂખાન તરસ્યા છે એમનામાં. અહીંયા કોઈ અધિકારી અહીંયા કોઈ આવતા નથી, કોઈ જવાબ આપતા નથી, નથી કોઈ રાજકારણી કોઈ આવતા, ભાજપ કે કોંગ્રેસ કોઈ. અને અત્યારે વીસ જણાને અંદર કરી દીધા છે, બરોબર છે. એટલે કોઈ આમાં મદદે આવો તમે અને અમારી મદદ કરો તમે.
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા હિરેન ફોનલાઈન પર જોડાયા છે. હિરેન, યુવાન માલધારીઓ છે, જમીન લેવાનો તો ઇનકાર કર્યો અને આ સાથે જેલમાં જવાની પણ તૈયારી દર્શાવી.
અમે ચોક્કસ જણાવી દઉં કે વિસાવદરમાં છેલ્લા બે ત્રણ વર્ષથી ગૌચર ખાલી કરાવવા મુદ્દે અનેક વાર આંદોલન થયા છે. આજે જે આંદોલન ચાલી રહ્યું છે, આવી રીતે અગાઉ ચાર વાર આંદોલન કર્યા હતા, પરંતુ તંત્ર છે તે ભૂમાફિયાઓને શરણે થઈ ગયું હોય તેમ કોઈ પણ જાતની કાર્યવાહી કરતું નથી, ગૌચરની જમીન ખાલી નથી કરાવી શકતું, જેના લીધે માલધારીઓને પોતાના માલઢોરનો નિભાવ કરવો મુશ્કેલ બન્યો છે. જેથી માલધારીઓ મજબૂર થઈ અને આંદોલન કરે છે. તો આંદોલન કરે તો તેની સામે જે ગૌચરની જમીન છે તે ખુલ્લી કરાવવાને બદલે તંત્રના અધિકારીઓ માલધારીઓ પર બે બે ફરિયાદ જાહેરનામા ભંગની કરી અને વીસ માલધારીઓની પોલીસે ધરપકડ કરી લીધી. તેમના પશુધનને છે તે કબજો લઈ અને ગૌશાળામાં મોકલી દેવામાં આવી રહ્યા છે, જેના કારણે સમગ્ર ગુજરાત ભરના માલધારીઓમાં ભારે રોષની લાગણી છે અને તંત્રની નીતિ રીતિ સામે અનેક સવાલો છે તે ઉઠી રહ્યા છે. જી.
જૂનાગઢના જે લોકલ રાજકારણીઓ છે, પ્રતિનિધિઓ છે, તે કોના પડખે છે? શું એક્ટિવ છે તેઓ? જી જી હિરેન, હિરેન આપને અવાજ આવી રહ્યો છે?
જી જી ચોક્કસ જણાવી દઉં કે વિસાવદરના જે આંદોલન ચાલી રહ્યું છે તેની ગઈકાલે કોંગ્રેસના અગ્રણી હીરાભાઈ જોટવાએ રૂબરૂ મુલાકાત લીધી હતી અને માલધારીઓને આશ્વાસન આપ્યું હતું અને તંત્રના અધિકારીઓને પણ અપીલ કરી હતી કે તાત્કાલિક ગૌચરની જમીન પર જે કોઈ કબજો કર્યો હોય તેને તાત્કાલિક ખુલ્લી કરાવવામાં આવે તેવી તંત્રને રજૂઆત કરી હતી. પરંતુ આ અંગે ભાજપના કોઈ પણ પદાધિકારીઓ કે આગેવાનો હજુ સુધી માલધારીની મુલાકાતે આવ્યા નથી. જી.
જી, આભાર હિરેન માહિતી આપવા માટે.